હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. દાહોદના ઠક્કર ફળિયા વિસ્તારના રાજ રાજેશ્વરી મહાદેવ મંદિર ખાતેથી હર્ષોલ્લાસ સાથે શ્રી રામની યાત્રા નીકળી. દાહોદ શહેરમાં જ્યારે બે કલાકે ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા કાઢવાની હતી, ત્યારે યાત્રા શહેરના શ્રી રાજ રાજેશ્વરી મહાદેવ મંદિર ઠક્કર ફળિયાથી નીકળી બસ સ્ટેશન થઈ, ત્યાંથી સ્વામી વિવેકાનંદ ચોક, ચાર થાંભલા, માણેક ચોક, નગરપાલિકા ચોક ખાતે પહોંચી. ડીજેના તાલ અને ગુલાલની છોડો વચ્ચે નીકળેલી શોભાયાત્રા શહેરમાં આકર્ષણ જમાવ્યું. આ યાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો, મહિલાઓ, બાળકો, વડીલો જોડાયા. યાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય અને બનાવ ન બને તે માટે શહેરે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. ત્યારે કહી શકાય કે આ યાત્રામાં વિવિધ વેશભૂષા, જેમાં ખાસ કરીને હનુમાનજીની વેશભૂષા એ આકર્ષણ જમાવ્યું. હનુમાનજી સાથે લોકોએ સેલ્ફી પણ પડાવી. ત્યારે યાત્રામાં મહિલાઓએ ગરબા કર્યા, ભગવાન શ્રી રામને પ્રસન્ન કરવાના પ્રયાસો કર્યા. સમગ્ર શહેર જય જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું. દાહોદ શહેરના ઠેર ઠેર ભગવાન રંગની ધજાઓએ આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું. ત્યારે કહી શકાય કે દાહોદમાં ઠેર ઠેર ભગવા રંગની ધજાઓ ફરકાવવામાં આવી. અયોધ્યામાં યોજાયેલ ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દાહોદમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
આજ રોજ અયોધ્યા ધામમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી હસ્તક પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થયો. એમાં સંઘ ચાલકજી, આરએસએસના વડા માનનીય ભાગવતજી, ઉત્તર પ્રદેશના યોગીજી અને રાષ્ટ્રપતિ આનંદીબેન પટેલ ઉપસ્થિત રહ્યા. એના સન્માનમાં આજે પંચમહાલ દાહોદ જિલ્લામાં એટલો બધો અનેરો ઉત્સવ છે કે ઠક્કર ફળિયામાં, દાહોદના ઠક્કર ફળિયામાં રામજી મંદિરથી કાર સેવકોનું સન્માન કરી તેઓએ રથયાત્રા દ્વારા શું છે આખા ગામમાં રેલીનું પ્રસ્થાપન કરેલું છે. તો આ રામ જન્મભૂમિ નિમિત્તે શહેરમાં એટલો બધો ઉત્સાહ છે કે આખું શહેર આખું શહેર રામમય બની ગયું છે. બોલો જય જય શ્રી રામ.